નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જો સખત મહેનત કરવામાં આવે તો માટીમાંથી પણ સોનું ઉગાડી શકાય છે. જોનપુરના યુવાન ખેડૂત એ એનો જીવતો જાગતો દાખલો છે. રજનીશ કુમાર સિંહે અઢાર લાખ રૂપિયાની બહુરાષ્ટ્રીય કંપનીની નોકરી છોડી અને ખેતી કરવાનું શરૂ કર્યું. ખાસ વાત એ છે કે માત્ર પાંચ વર્ષમાં રજનીશ કુમાર સિંહે દર વર્ષે પચાસથી સાઠ લાખ રૂપિયાની કમાણી શરૂ કરી દીધી છે. એટલું જ નહીં મિત્રો, તે પોતે ત્રણસો ખેડૂતને નવી ટેકનોલોજી સાથે પ્રાકૃતિક ખેતીની યુક્તિઓ શીખવી રહ્યા છે. આ યુક્તિના કારણે ખોટમાં ચાલતી ખેતી હવે નફામાં ફેરવાઈ ગઈ છે. જોનપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા રજનીશ કુમાર સિંહને અનેક વખત એવોર્ડ આપવામાં આવ્યા છે, એનું સન્માન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, પડોશી રાજ્ય એટલે કે યુપી અને બિહારમાં પણ સરકારે તેમને બોલાવી અને ખેડૂતોને તાલીમ આપવા માટે વર્કશોપનું પણ આયોજન કર્યું છે. મિત્રો, પ્રાકૃતિક ખેતી માટે અઢાર લાખની નોકરી છોડી દેનાર રજનીશ કુમાર સિંહને સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ ઉત્તર પ્રદેશના અલીગઢની. અલીગઢની જિલ્લા જેલની આ વાત છે. અલીગઢ જેલમાં બંધ કેદીઓએ શિવલિંગ, શંખ ને એવી અલગ અલગ લાકડાઓની વસ્તુ બનાવી છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આ શિવલિંગની પ્રશંસા કરી હતી. કેદીઓએ જેલની દિવાલની અંદર રહીને પણ પોતાના હાથનું અનોખું કૌશલ્ય બતાવ્યું છે. અનેક લોકો આ કેદીઓની કુશળતાના પણ વખાણ કરી રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે કેદીઓએ ખૂબ જ સુંદર લાકડાના શંખ અને લાકડાના શિવલિંગ સહિતની અલગ અલગ વસ્તુઓ બનાવી છે. વડાપ્રધાનના વખાણ બાદ જેલ પ્રશાસને અલીગઢ ઔદ્યોગિક અને કૃષિ પ્રદર્શનમાં આ કેદીઓએ બનાવેલી વસ્તુઓનું પ્રદર્શન રાખ્યું હતું અને આ સાધનોનું પ્રદર્શન જોઈ અનેક લોકોએ એમની ખરીદી કરી હતી અને કૌશલ્યની પણ પ્રશંસા કરી હતી. જેલ પ્રશાસકોએ આ જે આવક થઈ એ કેદીઓના કલ્યાણ માટે વાપરી છે. જેમણે આ વસ્તુ બનાવી છે તેમને પણ આ પુરસ્કાર એમને ચૂકવી દીધા છે. મિત્રો, હવે વાત કરીએ સ્ત્રી સશક્તિકરણની. દહેરાદૂનની રેખા પાંડે એ સમાજ માટે એક પ્રેરણા મૂર્તિ બની છે. વાસ્તવમાં રેખા પાંડે એ અલમોડા જિલ્લાના તાળી ખેતની રહેવાસી છે. તે છેલ્લા કેટલાક સમયથી મિત્રો ટેક્સી ચલાવે છે. તમને જણાવી દઈએ કે હલ્દવાની રાનીખેતથી લગભગ નેવું કિલોમીટર દૂર આ રેખા પાંડે દૈનિક ટેક્સી ચલાવે છે. દિલ્હી, મુંબઈ અને ચેન્નાઈ જેવા મેટ્રોપોલિટન શહેરમાં આ બાબત કદાચ સામાન્ય હોઈ શકે, પરંતુ ઉત્તરાખંડ જેવા નાના પહાડી રાજ્ય માટે તે ખરેખર એક મોટું ઉદાહરણ છે. પતિની નાદુરસ્ત તબિયતને કારણે રેખાએ ટેક્સીનું સ્ટિયરિંગ સંભાળી લીધું છે. રેખા દરરોજ સવારે આઠ વાગે રાનીખેત અને પછી દિવસ દરમિયાન હલ્દવાનીની સડકો પર ટેક્સી ચલાવી રહી છે. આ બધાની વચ્ચે ક્યારેક તડકામાં તો ક્યારેક ભારે વરસાદમાં રેખાને ટેક્સી ચલાવવી પડે છે. પણ મિત્રો, એ ક્યારેય હિંમત હારી નથી. એટલું જ નહીં, ઘરનું તમામ કામ પણ કરે છે અને તેના બીમાર પતિની સંભાળ પણ રાખે છે. રેખાની આ હિંમત અને સાહસને સો સો સલામ. મિત્રો, અંતે ઉર્જાસભર બે લાઈન: મૂળ વગરના વૃક્ષ અને આત્મવિશ્વાસ વગરની મહેનત ક્યારેય ટકતા નથી. નમસ્કાર.